બોડેલી નગરપાલિકા બનતા નગરને સુવ્યવસ્થિત અને પ્રગતિશીલ નગર તરીકે વિકસાવવાના હેતુથી છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને બોડેલી વિઝન મીટનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં આરોગ્ય, શિક્ષણ, રોજગાર, સ્વચ્છતા અને શહેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. બોડેલી માટે પાણી પુરવઠા અને ડ્રેનેજ માટે અંદાજે 80 કરોડના પ્રોજેક્ટની યોજના તૈયાર થઈ રહી છે. તેમજ શહેરી વિકાસ માટે 7 કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. બેઠકમાં સાંસદ, ધારાસભ્યો, જિલ્લા અધિકારીઓ અને નગરજનો હાજર રહ્યા હતા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
સાહેબને અભિનંદન આપું છું અને આપણે બધા તાલીઓથી વધાવીએ કે એમને એક વિષય 2 દિવસ પહેલા જ મારી સમક્ષ મૂકેલો કે આપણે બોડેલીના આગેવાનોને બોલાવીએ, એમના સૂચનો સાંભળીએ. એટલે મેં પણ હા પાડી હતી કે મેં આ સારો વિષય છે, બધાને ભેગા કરીએ અને ભેગા કરીને સારો વિષય બહાર આવે, નિચોડ આવે એ પ્રમાણેનું આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે. એમાં ઉપસ્થિત મહેરબાન કલેક્ટર શ્રી, આપણા ડીડીઓ શ્રી, આપણા પોલીસ
કરવામાં આવ્યું છે. બોડેલી અત્યારે નવી નગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી છે અને એના માટે કેવી રીતે આપણે બોડેલીને આવતા અમુક વર્ષોમાં જોઈએ એ ડેવલપમેન્ટ પ્લાન નક્કી કરવામાં કેવી કેવી રીતે નક્કી કરીએ, એના માટે જ બધા ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને સૌથી અગત્યના જે આપણા બોડેલી નગરપાલિકા વિસ્તારના લોકો છે એમને બોલાવ્યા હતા. એમને જે એમની રજૂઆતો છે, એમની જે પ્રોબ્લેમ્સ છે અને ખરેખર આ લોકો બોડેલીને કેવી રીતે જુએ છે આવતા 20 વર્ષમાં, 25 વર્ષમાં, આ બધા લોકોએ રજૂ કર્યું છે અને એના મુજબ એક ડેવલપમેન્ટ પ્લાન નક્કી કરવામાં આવશે, જેનાથી આપણે ડેવલપ્ડ પ્લાનિંગ કરીને બોડેલીને એક સ્માર્ટ સિટી, જે ફ્યુચરિસ્ટિક સિટી આપણે જેમને કહીએ, આ સિટી બનાવી શકીએ. Thank you.